આજની રસોઈ ઘરની થાળી. તો આજે આપણે બનાવ્યા છે ભરેલા કારેલા, ડુંગળી અને બટેટાનું શાક. અને આ શાક મારું પ્રિય શાક છે, કેમ કે મને અલગ અલગ રીતે કારેલાના શાક ખૂબ જ ભાવે છે, એમાં ખાસ કરી અને ભરેલા કારેલાનું શાક. ત્યારબાદ ટિંડોરા ગાજરનું અથાણું, જે આપણી ચેનલમાં આપણે મૂકેલું જ છે. ત્યારબાદ રીંગવાળા રાયતા મરચાં, ત્યારબાદ ટિંડોરા મરચાંનો સંભારો, ત્યારબાદ ટમેટાની ચટણી, ફુલકા ગુજરાતી રોટલી, ત્યારબાદ ઠંડી ઠંડી છાશ, કેમ કે છાશ વગર તો આપણે આ ગુજરાતી લોકોનું ભાણું અધૂરું જ હોય છે. તો જે આપણે આ ટિંડોરા ગાજરનું અથાણું છે એ ઓલરેડી આપણે આપણા ચેનલમાં અપલોડ કરેલી રેસીપી છે, એની લિંક હું નીચે આપી દઈશ. ત્યારબાદ કારેલાના શાકના પણ ઘણા બધા વીડિયો આપણે અપલોડ કરેલા છે, એ જોવા હોય તો પ્લે લિસ્ટમાં જઈ અને જોઈ શકો છો, કેમ કે પ્લે લિસ્ટમાં આપણે આખું સબ્જીનું અલગ જ બનાવેલું છે, એમાં ટોટલી આપણા રસોઈ ઘરની બધી સબ્જી આવી જશે. તો નવી રેસીપી સાથે, નવા વીડિયો સાથે આવજો. જય શ્રી કૃષ્ણ.